જૂનાગઢ શહેર અને જિલ્લામાં વરસ્યો સાર્વત્રિક વરસાદ. ઝાંઝરડા રોડ, મોતીબાગ, ટિંબાવાડા સહિતના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. તો મેંદરડાના ગ્રામ્ય પંથકમાં એવા આલીધરા, દાત્રાણા, વંથલીના થાણા, પીપળી, ખોખરડા, કણજા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. આજે વરસેલા ધોધમાર વરસાદથી ગાંધીગ્રામથી ઈવનગર ગામ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. વરસાદની તીવ્રતા વધુ હોવાથી વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો. વાહન ચાલકોને હાલાકીનો કરવો પડ્યો સામનો. જૂનાગઢના કેશોદ અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસ્યો વરસાદ. કેશોદમાં અડધા કલાકમાં 1.5 ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર જળભરાવની સમસ્યા ઉદ્ભવી. કેશોદના જલારામ મંદિર વિસ્તાર અને ફુવારા ચોક સહિતના માર્ગો ઉપર પાણી ફરી વળ્યા. તો કેશોદના બામણાસા, મંગળપુલ, અગતરાય સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ. જૂનાગઢ શહેર અને જિલ્લામાં વરસ્યો સાર્વત્રિક વરસાદ. ઝાંઝરડા રોડ, મોતીબાગ, ટિંબાવાડા સહિતના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. તો મેંદરડાના ગ્રામ્ય પંથકમાં એવા આલીધરા, દાત્રાણા, વંથલીના થાણા, પીપળી, ખોખરડા, કણજા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ.